મારા ભાઈના કર્યા મારે ભોગવવા પડે છે. એક તો મારી બાઈ રિહામણે છે અને ઓસામપુરી ઓલી મારી ભાભી બાકી હતી એ રિહામણે વહી ગઈ. શું તું આમ આમ કરસ?
હે તારી નકલ, એ તો તારી વાત હાચી છે.
હાંભળ મારું દુઃખ હાંભળ. શું તારી વાત હાચી છે? તારે તો ગામમાં રખડવા વયું જવું છે. આ એક ઢળો હું કરું છું. એક તો માં નથી એમાં ઓસામપુરી ઓલી યોગલાન ઘરવાળી વહી ગઈ. આપણે કરવાનું શું?
યોગલાની ઘરવાળી નો કહેવાય, ભાભી કહેવાય.
હાય ભાભી, ભાભી શું ભાભી લાયક છે ઈ જીબડારી?
જીભડારી હોય તો આપણી હવે ઘરની માણા કહેવાય ઈ હવે.
સાચી વાત છે. આમ તો ઢવળા તો કરતી હતી, મારે એટલી તો શાંતિ હતી, અત્યારે વહી ગઈ છે તો મારે કરવું પડે.
તઈ
એક તો બાપા સમજતા નથી, એક તો હું પરણતી નથી કે મારું કે થાતું નથી.
તઈ તઈ બેન તારા કામ હું આવ અડધો થઈ ગયો છું. એક તો આપડા બા બોલ એ ભાગી ગયા.
પણ તું શેનો અડધો થઈ ગયો છો?
હે હું તારે તું કામ કરતી હોય ને મારે કીધે જોવાતું નથી
તો કરવા માંડતો હોય તો હારો કામ મને.
એટલું બધું જોવાય એમ તો થોડું થોડું હો, હાવ નથી જોવાતું એવું નથી.
હા તો પછી હું કામ એટલા બધા ફાંકા મારશો? મને જોવાતું નથી. હું આવતો રહેજે લોટ બાંધવા રોટલી કરવા હો.
હવે એ નહીં, એ લોટ બોટ તું બાંધા રે, હું હું લેવા બાંધું લે.
હવે એક કામ કરીએ, આપણે ભાઈને મનાવીએ કે હાલો ભાભીને તેડી આવી. હું કેસ હું કેસ તું?
પણ હા કહું છું બોલાવો અંદર, પણ મારું આમાં બોલ, તમે બોલો તો હું કેમ બોલું આમાં?
આ તો મોઢામાંથી ફાઈટ ને. હા એ બોલવું પડે. કેમ ગયા બાપા?
હા
ભાઈ
બાપને બોલાવી તો ભાઈ જવાબ દે. બોલો
તઈ શું નંગ છે ઘરમાં?
બોલો, શું છે?
દારૂડિયા કોઈને શું કરે છે એટલે તું?
બોલો. હા
સોરી તમે
ભાઈને તુકારો દેમાં મોટો છે.
પણ આ દારૂડિયા વેરા કરે ને મને હાવ મગજ હલી જાય મારો હાવ.
એલા એ નાના શાંતિથી બોલ.
આ બાપા શું કરે છે અંદર? બાપાને તે ખાવા સિવાય કઈ ધંધો જ નથી, નકરું ખા ખા ને ખા.
તઈ
અહીંયા ઘરની ઉપાધિ કરો. એક તો બાઈ વયા ગયા છે રિહામણે ને એમાંય આપણી ભાભી એ વઈ ગઈ છે. તમને કઈ ચિંતા થઈ છે કે નહીં ઘરની?
ગઈઢા માણસને ખાવા સિવાય કાંઈ ન હોય.
સાચી વાત છે.
પણ બાયડી તો હોવી જોઈએ ને. પણ
હવે અમારે ગઈઢા ઘર પણ બાયડીની શું જરૂર છે ભાઈ?
પણ તમારે નથી, મારે તો હોય ને.
પણ આ બેનને તો જરૂર છે,
હા એ હતી વાત.
તો
આને શું જરૂર પડી એવી બાયડી મારી ગઈ એમાં
પણ કામનું હોય એને બિચારી એકલી એકલી કરી કરીને થાકી જાય છે.
એ ના ના એ ભાઈ કામનું ન હોય ભાઈ. મને એમ થાય કે તારી બાયડી વઈ ગઈ છે, મને દુઃખ તો થાય ને કે મારો ભાઈ બિચારો વાંઢો થઈ ગયો પાછો.
દુઃખ થાય છે ને?
મને દુઃખ થાય એ ભાઈ.
થોડુંક રોઈ લે, હજી તને કહું છું.
બાપા હું હાસુ કહું ને તો કાલ રાતે મને સપનું આવ્યું હતું, હું એને ઘરે તેડવા ગયો પણ મને ધોકે ધોકે કાઢ્યો.
હા એવું હે?
શું વાત કરે?
હા પણ એ આઈશે એવું લાગે તમને?
આવશે જ ને.
અરે આવે જ ને, હું લેવાને ન આવે તો કઈ
આવી જ જાય ને લે.
હાલો આપણે લેવા જાય.
છૂટા છેડા કઈ ન આવવું હોય તો.
અને તમે જલ્દી બે લઈ આવો બાયડીઓ, એટલે પછી મારે લગ્ન થઈ જાય કરવા હોય તો.
હા
પણ બાપા હું એટલો અઠીલો છું અને ઈ એટલી અઠીલી છે. મેં તો એવું વિચાર્યું હતું કે આ બાર મહિનાના તહેવારે છે ને એ પાછી ઘરે આવશે, પણ મને એવી આશા હતી.
આશા?
કઈ આશા હતી?
આ એટલે બીજી કઈ આશા તું કરીને બેઠો?
કઈ આશા?
અરે એવી આશાની નહીં, મને એવી આશા હતી કે આ સંક્રાંત ઉપર છે ને મારી એ પતંગ ને ફિરકી ચગાવવા ભેરી ઘરે આવતી રહે.
હાશ ભાઈ એમ બોલ ને તઈ ભાઈ.
તો ભલે તું ભાઈ ધ્યાન રાખજે. આ એક તો ભાભી હજી રિહામણે છે ને આશાન નિશાન કોને ગોતવા માંડ્યો વરી?
એ આશા નિશાની વાત નથી કરતો હું, તહેવાર ટાણે એવું વિચારતો હતો કે ઘરે આવશે પણ આવી જ નહીં.
તઈ હવે હે ને, હવે તમે ઉપાધિ કરો માં, તમારો બાપ બેઠો છે, કેમ નથી આવતી બહુ?
તમે તો ઊભા હો બાપા.
હાલો તો લઈ આવી. તો તમે ક્યાં બેઠા હો?
કેમ નથી આવતી? હાલો મારી ભેગા, મારી ભેગા હાલો તમે.
હાલો
જો બાપા.
બાપા તમે મારા હાટુ મારી વહુ પાછી લઈ આવો ને તો હું મારી માને ગોતી આવી ગમે.
પણ હવે બાપા હાલતા થઈ ગયા, એટલે સંપલ પહેર, હાલ આપણે લઈ આવી.
ઊભી રહેલી માથું ઓરાવી લઉં.
બેન બેન તું એક કામ કર, તું અહીંયા છે ને ઘરના કામ કર, અમે લેતા આવી તો.
હવે માથું ન્યા હરખો જ છો, હવે હીરો જ છો. હું કામ ઘરના કામ કરું? કામ મને ન હોય?
હા કઈ હવે.
લે મારા બેટાના, હું જાઉં.
છોકરી તું હું ટેન્શનમાં પડી છો? એટલે તારે જવાનું જ છે હો.
નકર
હે
હું નથી જવાની, મેં કહી દીધું ને એકવાર તમને.
એ તું ને તારી માં જાહે
તો જાઓ, મને કઈ વાંધો નથી તમ તારે.
એટલે હું તારી માને તું મોકલેસ? હે તાર ઘરવાળા ભેગી હું જાઉં
મારા ઘરે ભેગી નથી જવાનું કહેતી, મારા ઘરે જાઓ એમ કહું છું.
તો? એ તું હું તું બોલે, તને ભાન છે કે નહીં? છોકરી તું હું કરવા માંગે?
હે બેન, એટલે તું ત્યાં માને મોકલી દઈશ તો અહીં ઘરે રાંધવાનું કોણ કરશે?
હા, કોણ કરશે એટલે મને નથી આવડતું રાંધતા?
આવડે તને?
હા
હા તો માં આવજો.
એટલે તું મને મોકલેસ? હે
એટલે તમે જાઓ તો ઘરમાં થોડી શાંતિ થાય. આ મગજ ખાલી કરી નાખ્યા તમે. અમે ને અમારી બેન રહેવું મજા
એલા
હા,
આવી.
એલા તમે હું કેવા માંગો છો? તમને શરમ છે કે નહીં?
શરમ
હે કઈ તમારા હાટાની હું થોડી જાઉં?
દિલ્હી કોક આવ્યું બા,
કોણ આવે? કૂતરા આવી છે.
ઈ જ આવ્યા લાગે છે.
હે
ઈ આવ્યા કે નો આવ્યા, ઈ અહીંથી ખાલી હાથે જ જવાના છે.
હમ
હું નથી જવાની, નથી જ જવાની,
અરે તને મોકલવી જ છે.
હું નથી જવાની.
અરે હું જાવ હું જવાય નહીં દઉં મારી બેનને. તમ તારે હું બેઠો
એટલે
બરોબર છે.
આજ ભાઠો લઈને બેઠો. આજ તો ભાઠો ઘોકાવી જ દઉં.
અરે તે કેટલાક ને ગોકાવ્યા છે.
અરે બીજાને ઘોકાવ્યો એ કઈ નહીં, પણ આ જીજો રહ્યો ને એને તો આખો ઘોકાવી દઉં.
અરે તું જોતો ખરી, તમને બેયને જોઈ લેવા છે. જાવું તો પડશે જ. કઈ હું તમારા હાટાની હું નહીં જાઉં. મારા હારા લે.
આ બાપા કાંટો ઘરી ગયો.
હું ઘરી ગયું? એલા પણ તને ઉઘાડા પૈ ગયા કોને કીધું તું આવવાનું?
બાપા એને લેવા જવા હાટું કાંઈક તો કરવું ને. હાલો હવે
હાલ હવે.
તો પેલા મોટા ઉપર કાઢી ન મૂકતો હોય તો.
આવી ગયું એનું ઘર.
લા ભાંગી જાય.
એલા તારું મોઢું ભટકાઈ નહીં.
હમ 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 એક તો અહીંયા ભાસે એવી આવે, આ લોકો ઘરે ચોખ્ખું નથી રાખતા લાગ.
બેન તું ગંધાશ એટલે બાઈસ આવે જ ને, પછી બીજાને શું કે?
એલા
બાપા કીધું તું આને નાઈન લઈ આવો.
હે શું કીધું?
એ કાંઈ નહીં, આપણે ગંધાય છીએ એમ.
એલા તમે એલા એ તમે આપણી ને આપણી તમે ઉઘાડી કરો મને.
બાપાને કહેજો બોલવામાં ધ્યાન રાખે.
હવે તમે કોઈ માણસ હોવો.
હા હવે અહીંયા શાંતિ રહી ગયો.
હા,
હાલો ને
બાપા તમે રાઈડ નાખો ને.
માર ખાધા વગરનો બગડતો જાય છે.
કઈ હું છે કોઈ ઘરમાં?
માર ખાહે ક્યારેક મારા હાથમાં. એ ભાભી આવો, બહાર આવો, અમે આવી ગયા.
સાસુ
પૈકે લાગો છોકરાઓ, પૈકે લાગો થોડો જ.
હૈસે હૈસે છે.
એ આ હું સૌ
બસ બસ હવે
માતાજી નથી, મારે હાહુ છે.
હા
મને લઈ જાવ એમ કરો જમાઈ.
લેજો.
છોકરી તો એમ કે તમે હું કહી દી હોય ને એ મને કઈ ખબર નથી. બેહો હાલો ઠીક.
એ સમજાવવા જ આવ્યા છે.
હા હા,
આ પેલા મને બેહવા દે.
એ પણ હરખ પદુડીનો પણ.
પણ પેલા મને બેહવા દે ને, તારે નો બેહવાનું હોય. બેહવા અહીંયા બેહવા, પડી ન જાતો ખાટલામાં, અલા કેરેટમાં.
એ રવીના, એ હાલ તારા સસરા આવ્યા છે.
ભેગો તાર ઘરવાળો છે.
એને કહેજો ખાંડવાળી શા મૂકે.
હે
આવ્યા ભેરો.
એ કાંઈ નથી દેવાનું.
એટલે તું બોલ માને.
મને
શા ખાંડવાળી જોઈ.
હા, શું છે જો તો ખરી.
એ હાલે
બાપા આને તો
આ છોકરું કા
આ કોનું છોકરું છે?
મૂંગા
કોનો છોકરો? એટલે પાડોશીનો છે.
હે?
તો ભલે મેં કીધું
અરે ઓલી મયુરી,
આને ગામના છોકરા હસવાનો ટાઈમ છે, પણ એમ નથી થતું બાપા કે હું મારા પોતાના છોકરા રમાડું.
અરે ઓલી મયુરીને થોડું કામ હતું ને એટલે એનું છોકરું લેવી બે છોકરી.
મેં તો કીધું એને કરી લીધું અહીંયા
હું તો બેહીશ, પણ આ લોકોને બેહવા કા દીધા?
એ આ કામ વાત કરે હે.
તો
અમારું,
હા ભાભી, તમે અમે આરી વેલ્યુ કાઢો માં, અમે હાવ સીધા માણા રહ્યા.
આ આલ્યો બા, તમારે એવાય બહુ છે. અરે ઊભા કરો ને, ઊભા બેહાય કા બધાયને.
એક વાર આને લોનું વાળા ખૂટતા નથી ભાઈને.
હાલો ઊભા થાવ ઘડીક વાર, હાલો મારી છોકરી કે એટલે ઊભા થઈ જાવ.
પણ આ તો અમારું ઘર છે. પણ હવે
અમારા ઘરે અમે નો બેહી ક્યાં બેહી?
ઓ તમારું ઘર આ નથી હો.
પેલા ભાભી તમે બોલવામાં શરમ રાખો, ઈ તમારો હરા હે, તમે કેના હામું બોલો એ તો જોવો.
એટલે પણ હા
એમ તું તો વૈસે બોલતી જ નહીં શિવલી.
ઓહો હો છોકરા,
એ હવે હવે જાવા દે ને, જી થયો એલી હું
આ ભાઈ ટીપી નાખ ને લેને.
તમે તો જરી કઈ ન બોલતા.
તું એલી પણ મારી ભૂલ થઈ ગઈ બાપા, હું માફી માંગુ. મારો જી કઈ વાંક હોય ને મારા બાપા સામે ઉઘાડો કરતી નહીં મારો, હું માફી માંગુ બસ.
હા બાપા, હું ઉઘાડો કરતી નહીં.
એ જમાઈ તમે એમ કરો, મારી દીકરીને ફોહલાવો અને આવાવને લઈને નો આવાય.
આવા એટલે
એ તમારી દીકરીને ફોલાવાટું ફેર એન્ડ લવલી ચોપડીને આવ્યો.
હે
હા, મારી ઉતારી નાખીને એને સોટાડી.
હે
એલી માની જાને હવે આટલા બધા ઘરના બધા સભ્યો કે હે તો હવે તને શું વાંધો હે મારામાં?
તમને ખબર જ છે મને હું વાંધો છે ની.
શું વાંધો કે હાલ
પાડ દઉં સોખવટ.
એ તું હે ને ભાઈ બેટા ઓલ બચાઈને એને સમજાવી લે. તું કહું છું આમ આખો જાતો.
હા આમ
એલી હાલ આપણે ઘરમાં સમજી લઈએ હાલ.
ઘરમાં સમજી નહીં, ઘરમાં હું છે? આ બધાની સામે સમજવાનું હોય જી હોય.
પણ પણ અહીંયા કોક સાંભળે ખરાબ લાગે. એલી મારા બાપ સામે મારી ઉઘાડી કરીશ તો
ભાભી હું શું કહું છું, મારા હામું તો જો અવતારીઓ કરે, તમારે કાંઈ પણ
તું વૈ જા, તારા તો હામું જોવું જ નથી. હું ન્યા આવું એટલે હું નોકરાણી જેવી થઈ જાઉં છું.
તું વાર એને જાને ગંધાશે એક તો અહીંયા.
ગંધસ.
આમ જો એ બધાય નાદાન છે, જી કઈ મારી ભૂલ હોય ને મને માફ કરી દે બસ.
એમ
તને ખબર જો ઓલી છોકરી રોવે છે.
ઈ તો મારું એવા એવું છે એટલે
એટલે તું હું અહીંયા આવ્યો?
એ બાઈસ આવે એટલે કહું છું.
એ ઓલી મારે અહીંયા તને ક્યાં
ઈ તો હું હે ને
રેવા દે ને હવે.
આવા નવા કેટલાક છે, મારે થાવ. મેં કહી દીધું ને એકવાર,
એલી પણ તને કહું છું એલી હવે તો માની જાય, એલી ભૂલ થઈ ગઈ તને કીધું કે જો આપણે નોખું રહેવું ને, પણ આપણે નોખું રહેવું ને, હું આપણે નોખા રહી બસ.
હું નથી માનવાની. આઘા બેહો આમ.
તારે મારા ઘરમાં આપણે બે આપ.
નોખા રહી એટલે નોખા રહી એટલે તમે રોજ રોજ ઈ જ કરી ના હોય એમ.
અરે પણ નહીં કરવું તને કીધું ખરા.
વેહ જોયો છે તમારો, કેવા થઈ ગયા સવો
કેવો લાગુ અસલ
વાહ ભાઈ વાહ,
વિચિત્ર.
વાહ વાહ,
જો
ત્યાં આવો નતો ધાર્યો તને.
આવો મેં નતો થઈરો તને ભાઈ, મેં મારી આંખે સાંભળ્યું હે.
નોખા રહેવાની વાતો થવા માંડી બોલો. આઈ કે સાંભળ્યું?
અરે હા, કાને કાને સાંભળ્યું મેં મારા
હું તમે હવે આ બેયનું મારે શું કરવું એલી?
મેં કહી દીધું ને, તમે ભલા, તમારા ભાઈ બહેન ભલા, તમારા બાપા ભલા.
જો જો
હું આજે નથી થવાની, કાલે નથી થવાની.
બધાય ભલા તો તુંય ભલી થઈ જાય ને.
ઈ નહીં જો, એટલે આ મારી વાત સાંભળો ને તમે.
શું છે
જો તઈ ઘડીક વારમાં ભાઈઓને ભૂલી ગયો બોલો.
બાયડી ઘેલો થઈ ગયો ઘડીકમાં આવીને. હા બાયું બેનું ને ભૂલી ગયો.
તઈ
પણ હું ક્યાં એમ કહું છું કે તમને ભૂલી ગયો? એલા
જો નોખો થયો ને એટલે બેયને બેયને છે ને ગરો ફાંહો દઈ દીવું.
હા
જો સાંભળો છો ને તમે?
પણ મારું કે હે પણ
એક તો ભાભી,
તારા ભાઈને ગેટ ઊભો દ્યો.
પણ ભાભી સાંભળો તમે, એક તો તમને ખબર છે ને મારા બાઈ નથી, એ રિહામણે વયા ગયા છે.
હા તો
એલી હવે તો વિચાર.
અને એક એક કોર બાપા બિચારા શરમના શરમમાં જો આવતાય નથી આ બાજુ.
તો તમારા બાને શરમ નથી આવતી કે છોકરાને ઘરે વહુ આવી ગઈ છે?
અને મારા બાપુ તમે જો તમારા શરમે આવતા નથી, તમે આટલું બોલો હો તો.
આ તો સારું કર્યું,
અને આમ જોયેલી તને લેવા આટું ઉઘાડા પગે આવ્યો.
મોઢા તો પહેર્યા છે ને.
એને માન એને માનતા લઈ લીધી હતી.
હા પછી તો કાટ.
એ છોકરાઓ, હવે તમે જાઓ, મને વહુને સમજાવવા દ્યો કઈક.
તમે સમજાઈ દો અને આવી જાજો.
હા મારા બાપા આવ્યા ને.
એ બાબા, તમે તો સાઈડમાં જ રહ્યો, મારે તમારી હારે વાત નથી કરવી. આ એટલું માથે ઓઢું છું ને માન રાખું છું ને ઘણુંય છે.
એલી તારા હો તારા હોહરા થાય આમ નો બોલાય એલી.
છોકરા તું કઈક સમજાય છોકરા.
મને લાગે આને ભમરો સડ્યો હવે. તમે કઈક
એ છોકરી, તું હું હું તું મારી પર કરવાની થઈ છો, મને તો કાંઈ ખબર નથી પડતી.
મને છોકરા એવું હુજે છે કે આપણે ઠાલા જાવ.
ઠાલું એમ થોડું જવા હે, એના મમ્મી એને એટલું સમજાવે તોય સમજતી નથી.
હા પણ મૂંગીનો તો બોલ.
અને બા, તમે આમ થોડાક સેટા ઉભા રહ્યો ને, મારા હાહરાન પડખે ઉભા છો.
એ ના બાપા ના, મારે તારે હારે પડખે ઊભું રહીને હું કરવું છે? જમાઈ દીકરાની ગોયણે નથી, દીકરા પાસે ન બેહું.
તમે સમજાવો લ્યો.
હા, મારે તારા હારે એને હું છે?
હવે એમ કરો
મેં ક્યાં કઈ કીધું કે તમારે ને મારા હાહરાન ટાઈ
એ તું મારી વાહે પડી ગઈ છો. હે, મારા પાડોશીના છોકરા લઈ લઈને આવે, આ જમાઈને લાગે હું.
તો હું છે લે, પાડોશી છોકરા મારી પાસે રહે તો મારી પાસે જ રહે ને.
હાચી વાત છે. એ ભલે રમતા, હું તો કહું આખા ગામના છોકરા, પણ હવે હું તને કહું છું ને,
હું કઈ નવરી છું આખા ગામના છોકરા હસવા?
હા પણ તો હવે બીજું તો હું કરું એલી, તું માનતી નથી તો તને મનાવાટું.
એકની હો વાત બા, હું નથી જવાની. તમને હજી તમારા જમાઈની લખણની ખબર નથી, બરોબર? એટલે મને ન કયો તમે, હું નથી જવાની.
એ તને
તમારે તમારી રીતના વાત કરવી એ કરી લ્યો, મને
એ
છોકરા, હવે સમજાવી લે તું તારી રીતે.
ન કયો તમે, સમજી ગયા
હાલ હવે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તમે? આ વખતે
તમારે નથી આવું ને?
નહીં, ફાઇનલ એટલે લોટમાં લીટો.
ફાઇનલ છે ને? તો હું છે ને મારા ભાઈને બીજી બાયડી કરીને દઈ દી હવે. હાલ ભાઈ.
હે
હા, નથી આવું ને.
એ છોકરા, એવી રીતના નો બોલાય. તને ખબર નથી માં જેવડી અહીંયા બેઠી છે ને તું બીજી બાયડી કરવાનું કે?
જોયું ને તમે બા? તું ભાઈ હવારે ઓલી આશાની વાત કરતો તો નાલ.
હા,
આશા?
હા,
આશાને આજે આપણી પાસે લઈ લેવી.
એલી પણ આમ પણ તને બધી ચોક.
આશા કોણ છે? પંદર દી અહીંયા રિહામણે
હા ઉમા, તમે અહીંયા આવો તો, અહીંયા આવો જલ્દી.
સમજાવો લ્યો.
આમ જોવો એ રવિના, તને કહું છું, આમ જો સાંભળ.
માને સાંભળવું કઈ તમારી વાત
અરે પણ વાત તો સાંભળ, પણ એક વાત
નથી સાંભળવું. આપણે તો તમારી બેનના તમારા ભાઈના મોઢે.
આપા હવે મારા મોઢે સાંભળી લે એક જ.
હું છે?
જો સવારે હે ને હું મારા ઘરની અંદર એ રીતના બધાને સમજાવતો હતો કે મને એવી આશા હતી કે સંક્રાંતની દી હે ને તું મારા ઘરે આવીશ અને આપણે બે હારે પતંગ સગાઈશું, પણ ત્યારે તું ન આવી.
પતંગ સગાવવાની કે દૂરની વાત રહી, હવે તો તમારા કાનો નહીં બંધાય.
કા પણ
બિચારો ખીહરનો ખીસડો લેવા ઘરે ઘરે ભીખ માંગવા ગયો. બોલો.
એલી મેં માંડવી પાકે નથી ખાધો તારા હાથનો.
માંડી પાક ખાવસ મારા હાથનો.
એને
હા
આ હાથનો ખાઈ લ્યો.
એને તમે મમરાના લાડવામાં દેખાતા હતા.
તો સાઈઝમાં તું દેખાતી હતી, શાકમાં તું દેખાતી હતી,
જો તો ખરી દીકરી તને કેટલો પ્રેમ કરે જમાઈ.
તો હવે માની જા ને.
તારા બાપાએ તો મને કોઈ દી પ્રેમ જ નથી કર્યો.
જો
હે ભગવાન, હવે આ ડોહીને કોણ સમજાવે કે પ્રેમ એટલે હું કહેવાય?
હારું, તમે બે સમજી લ્યો, વિચારી લ્યો, હું તો કહું આવતા રહ્યો. હાલો હવે હું જાઉં છું, મેં મારું કહેવાનું હતું એટલું કહી દીધું.
ડેલી ખુલ્લી છે.
એટલે ખુલી એટલે મારા ભાઈને લઈને જવાનું હોય ને તમને લઈને જવાના હે. હવે રાહ જોઉં
આ તો લઈ જાઓ તમારા ભાઈને.
એટલે હાલ ને હવે જી
ભાઈ, ડેલી એ રાહ જોઉં છું,
મૂકો મારો હાથ, મેં કીધું ન થવાની.
થઈ ગયું.
ડેલી એ રાહ જોઉં છું ભાભીને લઈને આવવાલ.
એ હા આવું છું હો.
એ તારા ગાભા પોટલા બાંધ, હવે જમાઈ હારા છે.
તમને હું નડું છું તો હું હોકલામાં વઈ જાઉં.
હે એ તારે હોકરામાં ક્યાંય જાવું નથી.
હોકળા
આવો જમાઈ તને ગોત દીધો, કોઈ ગોતી ન દે આવો જમાઈ.
નવાઈ કરી દીધી.
હા એટલે
પાસ મેં કર્યો તો બા, મેં આ પાડી હતી, મને ગમતો તો.
હવે તારા મમ્મી એટલું તને પ્રેમથી કહે, તને શું વાંધો હે?
નથી આવવાની હું, કહી દીધું ને એક વાત.
એ હા ઉમા,
આવતા નહીં મને તેડવા, સમજી ગયા તમે?
તો હું હું આમને વાંધો જ મરું?
એ ભાઈ, તું અહીંયા ક્યાંથી નહીં આવ્યો?
આ વાવ મારા હાડા, હું તારી
હવે હાડા વારી જાને, નકર બંબુડું ઘાલ દે.
એ ના ભાઈ ના, આપણે કાંઈ નથી કરવું હો, હું જાઉં છું તમ તારે.
હા હા, બસ આ તો હારી વાત છે, નકર મારા વગર મૂકી નહીં આવતા ને તો હું.
એ છોકરા જમાઈની
એક તો ઉગી
તમે બોલો માં, ડોહા ન બોલે, બે જોવાની વાત કરે તો.
એ ઉગીને ઊભો થાય તા તો જો કેટલું બોલે.
એ ઉગવા વારી જાને ભાઈ, અહીંથી ને હવે.
એ જમાઈ તમે હું છે એને સમજાવું છું, પછી લઈ જઈજો.
સારું સમજાય જો મારા
હા,
હા
વતી હો.
આવતા ભાવમાં આવી જો આવતા.
તને તો આખી જિંદગી વાંઢો રાખો. તું જો જેમ રીતે તારી બેનને વાંઢો રાખી ને એમ જ તને વાંઢો રાખો.
હવે તમને શું ખબર પડે? આવો ને આવો ના.
તું જો હવે તો આને હું કેવું છોકરાઓને.